આજે ભુજ નગરપાલિકા ખાતે છેલ્લા એક વર્ષથી પાણી વિતરણ પ્રશ્નએ હેરાન પરેશાન સાગર સિટી અને સાગર બંગલોઝના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરાઈ હતી. સાગર બંગલોઝના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવા આવેલા સાગર બંગલોઝના રહેવાસીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી પાણીની સમસ્યાને લઈ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે વખતો વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. જો કે આજની રજૂઆત બાદ નગરપાલિકા અધિકારી દ્વારા સંતોષકારક જવાબ અપાયો છે તેમ જણાવતા રહેવાસીઓએ આગામી સમયમાં અહીંની પાણીની સમસ્યા હલ થશે તેવી આશા વ્યક્ત કરી હતી. આ અંગે સાગર સિટી સાગર બંગલોઝના રહેવાસીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
હું વિનોદભાઈ જોશી, સાગર સિટી સાગર બંગલોમાં રહું છું. આજે અમને પાણી સપ્લાયની ઘણા સમયથી, લગભગ બાર મહિના જેવા થઈ ગયા, અમે અનેક રજૂઆતો કરી છે, મૌખિક કરી છે, એકલ દોકલ આવીને રજૂઆતો કરી છે, પણ ધ્યાન દેવામાં આવ્યું નથી. આજે અમે સોસાયટીના સાગર બંગલોના બધી ભાઈઓ બહેનો સાથે મળી અને આવેદનપત્ર નગરપાલિકામાં આપેલું છે જાડેજા સાહેબને. જાડેજા સાહેબે સારો ઉત્તર આપ્યો છે. સક્ષમ અધિકારી ત્યાં આવીને જોશે અને આ આ વાતનું, પાણી સપ્લાયનું નિરાકરણ કરશે એવી અમને હૈયાધારણ આપવામાં આવી છે.
મારું નામ દીપ્તિબેન પીનારા છે. હું સાગર સિટી સાગર બંગલોઝમાંથી આવું છું. છેલ્લા એક દોઢ વર્ષથી પાણીની સમસ્યા છે. અમને ટેન્કર મંગાવવા પડે છે અને પાણી બિલકુલ આવતું નથી. આવે તો ખૂબ જ ધીમું આવે છે. તેમાં બધા પરિવારવાળા છે, પોતાના ઘરનું કેવી રીતે ચલાવે? અને ટેન્કરના ભાવ પણ કેટલા બધા છે કે જે દરેક ઘરને એમ કે પરવડે એમ નથી. તો અહીંયા કને અમે રજૂઆત કરવા આવ્યા છે. આની પહેલે પણ અમે પાંચ છ વખત અહીંયા આવી ગયા, પણ છતાં પણ કોઈ કંઈ કરતું નથી. તો આજે તાત્કાલિક ધોરણે જો એ લોકો કાંઈ આ નિર્ણય લે તો અમારી જે સાગર સિટીમાં જે સાગર બંગલોઝમાં જે પાણીની સમસ્યા છે ને એ કાયમને માટે મટી જાય, એના માટેની અમે વિનંતી કરીએ છીએ.